આજે ભારતીય જનતા પાર્ટી કચ્છ કમલમ કાર્યાલય ખાતે અમારા પ્રભારી મંત્રી શ્રી કાંતિભાઈ અમૃતિયા આજે અત્રે પધાર્યા છે ત્યારે સૌ કાર્યકર્તાઓમાં આનંદ છે. આજે પ્રથમ વખત જ્યારે કચ્છમાં પ્રભારી તરીકે જવાબદારી મળ્યા પછી પહેલી વખત આવ્યા છે ત્યારે ધોરડોમાં પણ એ ભાઈશ્રીના દર્શનમાં ગયા હતા સવારે. ત્યાર પછી અલગ અલગ મિટિંગો, સંકલનની મિટિંગ, જિલ્લા પંચાયતમાં મિટિંગ, ત્યારબાદ સ્વામિનારાયણ મંદિરે દર્શન કરીને સંતોના આશીર્વાદ લીધા. ત્યારબાદ અત્રે અત્યારે કાર્યાલય સૌ કાર્યકર્તાને મળ્યા છે. સૌ કાર્યકર્તાઓને એમણે ખાતરી પણ આપી છે કે જે જે પ્રશ્નો હશે એની બાબતમાં ખાસ કરીને સરકાર સાથે સંકલન સાધીને ક્યાંય પણ કચ્છના પ્રશ્નોમાં વચ્ચે આપણે સંકલન કરીને કરવું હશે તો એમાં એમને પોતાને ખૂબ એક જાહેર જીવનનું રાજકીય અનુભવ હોવાને કારણે કચ્છ માટે એક આનંદની વાત છે કે આવા અનુભવી એ પ્રભારી મંત્રી જ્યારે મળ્યા છે ત્યારે સૌ કાર્યકર્તાઓ અત્રે સન્માન કર્યું છે. અમને પણ ખૂબ આનંદ છે, અત્રે કાર્યકર્તાઓને પણ આનંદ છે.
કચ્છમાં વર્ષોથી અમારા નાતો છે, ઓગણીસો પિચ્યાસીથી રાજકીય રીતે જૂના જે બધા અમારા આગેવાનો હોય, એટલે કચ્છ ને મોરબી એક છે ધંધાની રીતે, બધી રીતે. અને કચ્છના પ્રભારી તરીકે અધિકારી સાથે મિટિંગ કરવાનો પેલો મોકો મળ્યો. ત્રણ મહિના હું આવી નહોતો શક્યો, પણ આજે મને અતિ આનંદ થયો કે ભાઈશ્રીનો કાર્યક્રમ અહીંયા ત્રણ દી અમારા ગુરુ છે, એમના દર્શન કર્યા. સવારમાં મિટિંગ કલેક્ટર ઓફિસે લીધી, જિલ્લા પંચાયત લીધી, કાર્યકર્તાને બધાને મળ્યા અને અતિ આનંદ છે. કચ્છને વિકાસમાં જે છે એથી કેમ વેગ મળે, નવા નવા યાત્રાધામ, બીજા કોઈ પાણીના પ્રશ્નો હોય કે રોડના પ્રશ્નો હોય કે બ્રિજના પ્રશ્નો હોય, સ્કૂલના પ્રશ્નો હોય, એ પ્રશ્ન જલ્દી કેમ થાય એના માટે આજે રિવ્યૂ મિટિંગ લઈ અને અમારા મંત્રી શ્રી ત્રિકમભાઈ, પ્રમુખ, ધારાસભ્ય સાથે રહી અને સારી રીતે એવી અધિકારી સાથે મિટિંગ લઈ અને ઝડપી કામ થાય ત્રણ મહિનામાં એવું આખું એક આયોજન કર્યું.